નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ડેલ્ટા ઈ હબની આ GUJCETની PYQ સિરીઝની અંદર physics ની અંદર ચેપ્ટર 5 એટલે કે ચુંબકત્વ અને દ્રવ્યના PYQ જોઈશું. હવે આ ચેપ્ટરના ઇમ્પોર્ટન્સની વાત કરીએ તો આ ચેપ્ટરની અંદરથી બે ક્વેશ્ચન GUJCETની એક્ઝામમાં આવી શકે છે, બરાબર? અને આ ચેપ્ટર એકદમ ઇઝી ચેપ્ટર છે. એની અંદર 2 થી 3 સૂત્ર છે, એનાથી વધારે સૂત્રો છે નહીં, દાખલાની અંદર ગણતરી પણ એટલી બધી નથી. તો આપણે આ ચેપ્ટરની અંદરથી મેક્સિમમમાં મેક્સિમમ માર્ક્સ સ્કોર કરી શકીએ એ હેતુથી આજે PYQના થોડાક દાખલા દેખીશું, બરાબર? જેની અંદર એંગલ ઓફ ડીપ, પછી ચુંબકની અક્ષ પર ચુંબકીય ક્ષેત્ર, ચુંબકની વિષુવરેખા પર ચુંબકીય ક્ષેત્ર, આ ત્રણ ચાર જ સૂત્ર છે, બાકીનું ટોટલી થિયરેટિકલ ક્વેશ્ચન્સ આવે છે. તો ચાલુ કરીએ ફર્સ્ટ ક્વેશ્ચનથી કે એક ગજિયા ચુંબકના ધ્રુવની પ્રબળતા, એટલે કે ધ્રુવની પ્રબળતા QM કેટલી છે અને મેગ્નેટિક મોમેન્ટ એમ છે, તો ગજિયા ચુંબકને તેની લંબાઈના બે સરખા ભાગ કરવામાં આવે. હવે ધ્યાન રાખો કે લંબાઈના બે સરખા ભાગ, તો આ રીતે ગજિયો ચુંબક હોય આપણી પાસે, તો લંબાઈના બે સરખા ભાગ. હવે લંબાઈ કઈ કહેવાય? તો આને કહેવાય લંબાઈ. તો લંબાઈના બે સરખા ભાગ એટલે આ રીતે જો એને કટ કરવામાં આવે તો શું થાય? તો તેની ધ્રુવની પ્રબળતા કેટલી થઈ જાય? તો હવે દેખો, બે ભાગ થઈ ગયા આ રીતે, તો આની ધ્રુવની પ્રબળતા કેટલી થઈ જાય? Q/2 થઈ જાય. QM જો હોય આની, તો આની કેટલી થઈ જાય? QM/2, બરાબર? તો ધ્રુવની પ્રબળતા થઈ જશે આપણી પાસે QM divide by 2. અને મેગ્નેટિક મોમેન્ટ કેટલી થાય? તો મેગ્નેટિક મોમેન્ટની વાત કરીએ એમ ડેશ, તો કેટલી થઈ જાય? તો QM/2 ગુણ્યા એની લંબાઈ. લંબાઈમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો નથી, લંબાઈ કેટલી રહેશે? એલ રહેશે. તો QM into L, જે આપણી પાસે એમ હતું, તો આ થઈ જશે M/2, બરાબર? તો અહીંયા લખી દઈએ કે એમ કેટલું થાય? તો QM ગુણ્યા એલ. એમ ડેશનું મૂલ્ય કેટલું થઈ જશે? M/2. અને ક્યુ ડેશનું મૂલ્ય કેટલું થઈ જશે? QM/2. તો ઓપ્શન સી જે છે અહીંયા આપણી પાસે કરેક્ટ આન્સર આવી જશે, બરાબર? ઇઝી ક્વેશ્ચન છે. તો આ રીતે વચ્ચેથી પણ બે ભાગ કરવાનું આવે તો લંબાઈ કેટલી થઈ જશે? L/2, એ ખાસ યાદ રાખવાનું. ઓકે, એક કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. નવા કોન્સેપ્ટ પર આગળ વધીએ કે એક સોલેનોઇડના ગર્ભના દ્રવ્યની સાપેક્ષે પરમિએબિલિટી 400 છે. દ્રવ્યની સાપેક્ષ પરમિએબિલિટી કેટલી છે? 400. સોલેનોઇડના આંટા ગર્ભની અવાહક રીતે જુદા પાડેલા છે. આંટામાંથી 2 એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. મીટર દીઠ 1000 આંટા છે. સોલેનોઇડના અંદર ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા, સોલેનોઇડની અંદર ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા કેટલી થાય? મ્યુ NI, બરાબર? આટલું ક્લિયર છે.
સાપેક્ષ પરમિએબિલિટી આપેલી છે, તો એને આપણે કઈ રીતે લખીશું? મ્યુ આર. મ્યુ આર બરાબર શું થાય પહેલાં તો? મ્યુ આર બરાબર થાય મ્યુ ના છેદમાં મ્યુ નોટ, બરાબર? હવે અહીંયાથી આપણે મ્યુ બરાબર શું લખી શકીએ? મ્યુ આર ગુણ્યા મ્યુ નોટ. ખાસ આ વસ્તુ યાદ રાખવાની, બરાબર? મ્યુની જગ્યાએ શું આવશે? Mu R into mu naught. તો mu R mu naught N I. આ થઈ જાય આપણી પાસે ગર્ભની અંદર ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા. બધી જ વેલ્યુ છે. મ્યુ આરની વેલ્યુ આપણી પાસે 400 છે, મ્યુ નોટની વેલ્યુ 4 pi 10 power -7, આંટા કેટલા છે? 1000 આંટા, એકમ લંબાઈ દીઠ આંટા છે એટલે ડાયરેક્ટ 1000 લઈ લઈશું, ગુણ્યા કરંટ કેટલો છે? 2 એમ્પિયર. તો આ ગણતરી મારો, ઓકે, બધી જ કેલ્ક્યુલેશન કરીશું તો આપણી પાસે આન્સર આવશે લગભગ 1 જેટલો, 0.99ની આસપાસ 1. તો 1 ટેસ્લા જેટલી આપણી પાસે શું આવશે? ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા, બરાબર? હા, જ્યારે સાપેક્ષ પરમિએબિલિટી આપી હોય તો અહીંયા મ્યુ નોટ એનઆઈની જગ્યાએ મ્યુ એનઆઈ આવશે અને પછી મ્યુની જગ્યાએ આપણે mu R into mu naught લખવું પડશે, બરાબર? આ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. નેક્સ્ટ કોન્સેપ્ટ પર આવીએ. એક સોલેનોઇડના ગર્ભના કુળની સાપેક્ષ પરમિએબિલિટી 400 છે. સેમ ટાઈપનો ક્વેશ્ચન છે. 1 એમ્પિયર વિદ્યુત પ્રવાહ છે એની અંદર, મીટર દીઠ આંટાની સંખ્યા 1000 છે, ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય શોધવાનું છે, બરાબર? સેમ ક્વેશ્ચન છે, ખાલી કરંટની અંદર ફેરફાર થયો છે. કરંટ પહેલા કેટલો હતો? 2 એમ્પિયર, એની જગ્યાએ 1 એમ્પિયર છે. હવે ડાયરેક્ટ મારે સૂત્ર લગાવવું હોય તો શું લગાવવું? Mu R mu naught N I, બરાબર? મ્યુ આરની વેલ્યુ કેટલી છે? 400 ગુણ્યા મ્યુ નોટની વેલ્યુ કેટલી થશે? 4 pi 10 power -7, એનની વેલ્યુ કેટલી છે? 1000 ગુણ્યા 1, બરાબર? તો આને કરો એટલે 4 4 16, બરાબર? તો 16 પાઈ અને ઘાત જોઈ લેવાની એની ગણતરી કરીને, તો કેટલી થશે? 10 પાવર -2 જેટલી. 2 3 5, 5 અને -7 કરો તો -2 જેટલી રહે. તો આટલા ટેસ્લા શું આવશે? ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા ગર્ભમાં અહીંયા. ઓકે, ડન. સેમ ટાઈપનો ક્વેશ્ચન. નેક્સ્ટ ક્વેશ્ચન પર આવીએ. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. એક નાના ગજિયા ચુંબકને તેની અક્ષ 0.25ના નિયમિત બાહ્ય ચુંબકીય ક્ષેત્ર સાથે 30 ડિગ્રીનો કોણ બનાવે તેમ મૂક્યો છે. 4.5 into 10 power -2 joule જેટલું ટોર્ક અનુભવે છે, તો મેગ્નેટિક મોમેન્ટનું મૂલ્ય કેટલું છે? હવે ટોર્ક જ્યારે આવે એટલે ટોર્ક આપણી પાસે શું થાય? એમ બી સાઇન થીટા, બરાબર? ટોર્ક બરાબર એમ ક્રોસ બી, તો એમ બી સાઇન થીટા થાય. આની અંદર બધી વેલ્યુ આપેલી હોય આપણી પાસે, તો આપણે એમ શોધવાનું થાય. તો એમ બરાબર શું લખી શકાય? ટોર્કના છેદમાં બી સાઇન થીટા. ટોર્કની વેલ્યુ છે આપણી પાસે 4.5 10 power -2. બીનું મૂલ્ય કેટલું છે આપણી પાસે? 0.25 Sine theta, sine કેટલું? 30 ડિગ્રી. સાઇન 30 ડિગ્રી કેટલું થાય બોલો? 1/2. 1/2 થાય તો 4.5 10 પાવર -2 છેદમાં 0.25 ગુણ્યા 0.5, બરાબર? આટલી કેલ્ક્યુલેશન કરો એટલે આપણી પાસે જવાબ શું આવશે? 0.36 joule per tesla. Joule per tesla. Torque એટલે ન્યૂટન મીટર, જેને જૂલ લખી શકીએ તો ન્યૂટન મીટર એટલે કે જૂલ પર ટેસ્લા. સાઇન થીટાનો કોઈ એકમ હોય નહીં. એકમ હોય, સાઇન થીટાનો એકમ શું હોય? તો સાઇન થીટા એક નંબર છે, બરાબર? સાઇન 90 ડિગ્રી, તો સાઇન 90 ડિગ્રી શું આપશે? 1, એટલે કે એનો કોઈ એકમ હશે નહીં. તો જૂલ પર ટેસ્લા, તો આપણે લખી દઈએ 0.36. ઓકે, બરાબર. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર આવીએ. આ પણ એક કોન્સેપ્ટ છે, તો આ સૂત્ર પણ યાદ રાખવાનું થાય. ટોર્ક બરાબર એમબી સાઇન થીટા, કાર્ય બરાબર એમબી કોસ થીટા નેગેટિવમાં. ઓકે, ત્યારબાદ પૃથ્વીની સપાટી પર જે સ્થળે પૃથ્વીની ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક એટલે કે એચ અને ઉર્ધ્વ ઘટક એટલે કે ઝેડ, તે સ્થળે નમન કોણ કેટલો હોય? હવે બંને સમાન હોય, સમાન હોય એટલે કે ઝેડ ઈ બરાબર એચ ઈ હોય તો શું થાય? આપણી પાસે ટેન ઇન્ક્લિનેશન એંગલ આઈ બરાબર શું લખીએ? ઝેડ ઈ આ છેદમાં એચ. આ બંને સમાન હોય તો આ બધું શું થઈ જશે? 1 થઈ જશે. ટેન આઈ 1 ક્યારે થાય? ટેન આઈ 1 ક્યારે થાય? જ્યારે આઈની વેલ્યુ કેટલી હોય? 45 ડિગ્રી. તો ઇન્ક્લિનેશન એંગલ કેટલો હોવો જોઈએ? 45 ડિગ્રી, બરાબર? Option B. આ સૂત્ર ત્રીજું સૂત્ર આવ્યું, બરાબર? ત્રણ સૂત્ર થયા. ચાલો ત્યારબાદ એકચ્યુઅલી આ સૂત્ર નથી, સૂત્ર આ છે, બરાબર? આ એક આપણને કન્ડિશન આપેલી છે, આના પર સ્ટાર લગાવી દઈશું. ચલો ત્યારબાદ 5 સેન્ટીમીટર લંબાઈના ગજિયા ચુંબકના મધ્યબિંદુથી 75 સેન્ટીમીટર અંતરે વિષુવરેખા પર ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય. વિષુવરેખા અને અક્ષ બંને પર ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય ખાસ યાદ રાખી લેવાનું. સૂત્ર બી બરાબર શું થાય? તો બી બરાબર થાય મ્યુ નોટ એમ ના છેદમાં 4 પાઈ આર નો ક્યુબ. આટલું યાદ રહે. વિષુવરેખા હોય તો મ્યુ નોટ એમ ના છેદમાં 4 પાઈ આર ક્યુબ, જો અક્ષ પર હોય તો એનાથી બે ગણું એટલે કે 2 મ્યુ નોટ એમ ના છેદમાં 4 પાઈ આર ક્યુબ, બરાબર? વિષુવરેખા હોય તો 1 ટાઈમ, અક્ષ પર હોય તો 2 ટાઈમ્સ. બાકી બધી વેલ્યુ આપણી પાસે છે. Mu 4 pi 10 power -7, એમનું મૂલ્ય કેટલું છે? ચુંબકીય ચાક માત્ર 0.75 છેદમાં 4 પાઈ, કેન્સલ આઉટ થઈ જશે. મધ્ય બિંદુથી કેટલા અંતરે છે? 0.75 સેન્ટીમીટર, એટલે 0.75 મીટર નો ક્યુબ. 75 સેન્ટીમીટર છે તો 0.75 મીટર ક્યુબ. આ કેલ્ક્યુલેશન કરીએ તો એક દેખો અહીંયાથી થશે કટ, તો આ થશે બે વખત, 4.4 point cut થશે. તો આન્સર કેલ્ક્યુલેટર છે આપણી પાસે, 10ની -7 ના છેદમાં 0.75 નો વર્ગ, આટલું કરીએ એટલે આપણી પાસે આન્સર આવી જશે. કેટલો આવશે? 1.78 ગુણ્યા 10ની -7 ટેસ્લા. જે પણ આવે એ આપણી પાસે કેલ્ક્યુલેટર છે, તો અહીંયાથી કેલ્ક્યુલેટ કરી શકીએ, બરાબર? સૂત્ર ખાસ યાદ રાખવાનું, આ સૂત્ર ખાસ યાદ રાખવાનું. આ સૂત્ર પરથી એક ક્વેશ્ચન હંમેશા આવશે, આવશે ને આવશે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન. ભારતમાં દિલ્હી પાસે ડેક્લિનેશન એંગલ કેટલો છે? હવે દેખો, એક ક્વેશ્ચન છે એ જનરલ નોલેજનો ક્વેશ્ચન છે, તો આની અંદર આ ટાઈપના ક્વેશ્ચન જ્યારે આવે તો આપણી પાસે થોડું રીડિંગ એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ બની જાય. તો આપણી પાસે જો થોડું રીડિંગ હોય કે માન લો કે કંઈ જનરલ નોલેજનું આપણે બુક્સ વાંચતા હોય કે કોઈ બી જગ્યાએ, તો આ ટાઈપના ક્વેશ્ચનનો આન્સર કરી શકાય અને જો આન્સર ના આવડે તો પણ ગભરાવાની જરૂર નથી, બરાબર? ભારતમાં દિલ્હી પાસે ડેક્લિનેશન કેટલું થાય? તો આ જો યાદ રાખવું હોય તો યાદ રાખી શકીએ. કેટલું થાય? 0 ડિગ્રી ડેક્લિનેશન થાય, કેમ કે ભારત ક્યાંથી થાય? ઓલમોસ્ટ વિષુવવૃત્ત પરથી પસાર થાય છે. બીજું, 41 મિનિટ ક્યાં? તો કે ઈસ્ટની સાઈડ, એટલે કે પૂર્વની સાઈડ 41 મિનિટ. 0 ડિગ્રી 41 મિનિટ કઈ બાજુ? પૂર્વની બાજુ. દિલ્હી પાસે આટલું ડેક્લિનેશન છે. જનરલ નોલેજનો ક્વેશ્ચન છે, બરાબર? તો ઓપ્શન ડી જે છે અહીંયા કરેક્ટ થશે. ત્યારબાદ એક સોલેનોઇડના ગર્ભના દ્રવ્યની સાપેક્ષ પરમિએબિલિટી 400 છે. દેખો, સેમ ટાઈપનો ક્વેશ્ચન છે, જેની અંદર આંટાઓની અંદરથી 1 એમ્પિયરનો પ્રવાહ જાય છે, 1000 આંટાઓ છે. હવે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા પૂછી હોય તો આપણે બી નું સૂત્ર લગાવીએ, પણ અહીંયા શું પૂછ્યું છે? આપણી પાસે ચુંબકીય તીવ્રતા પૂછી છે, એટલે કે અહીંયા શું પૂછ્યું છે પહેલા ખાસ જોવાનું, એકમ જોવાનો, એમ્પિયર પર મીટરની અંદર ચુંબકીય તીવ્રતા. તો ચુંબકીય તીવ્રતા શું થાય? એચ થાય. કેટલો થાય? એન ગુણ્યા આઈ, બરાબર? જ્યારે આપણે બી લખતા હોય તો બી શું લખીએ? મ્યુ ઇન્ટુ એચ લખીએ. તો એ એચનું વેલ્યુ અહીંયા પૂછવામાં આવેલી છે, નહીં કે બીની વેલ્યુ. તો ખાસ ક્વેશ્ચનની અંદર શું પૂછવામાં આવેલું છે પહેલા જોવાનું ધ્યાનથી. ઓકે, એન કેટલો છે આપણી પાસે? 1000 ગુણ્યા આઈની વેલ્યુ કેટલી છે આપણી પાસે? 1. આન્સર શું આવશે આપણી પાસે? 2 ની આવશે. અહીંયા શું આવશે? 1, 1 into 10 power 3 ampere per meter, એટલે કે 10 power 3 ampere per meter. Okay, ચલો ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન પર આવીએ. એલ નિકો ખાલી જગ્યાની મિશ્ર ધાતુ છે. હવે દેખો, એલ નિકો, એલ એટલે એલ્યુમિનિયમ, ની એટલે નિકલ, એટલું યાદ રહી જાય તો અહીંયા શું દેખવાનું? કો, કો શું હોય? કોબાલ્ટ, કોબાલ્ટથી કો થાય, તો એલ ની કુ કો, એ રીતે યાદ રાખવાનું. એલ ની કુ કો, એલ્યુમિનિયમ, નિકલ, કોપર અને કોબાલ્ટ. તો એલ નિકો શું થાય? Aluminium, nickel, copper, cobalt.
બરાબર? દેખો, અહીંયા બીજે ક્યાંય કોબાલ્ટ છે? નથી, તો કોબાલ્ટ, કો એટલે કોબાલ્ટ. ત્યારબાદ જ્યારે એક પદાર્થને અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે ત્યારે પ્રબળ ચુંબકીય ક્ષેત્ર તરફ નબળું બળ અનુભવે છે. તો નબળું બળ કોણ ભરે અનુભવે? પેરામેગ્નેટિક પદાર્થ, બરાબર? આ થિયોરેટિકલ ક્વેશ્ચન છે. નબળું બળ પેરામેગ્નેટિક પદાર્થ. ત્યારબાદ ZE, HE અને B વચ્ચેનો સંબંધ, આ પણ એક સૂત્ર છે. BE બરાબર શું થાય? રૂટની અંદર ZE નો સ્ક્વેર પ્લસ HE નો સ્ક્વેર, વર્ટિકલ કોમ્પોનન્ટનો સ્ક્વેર પ્લસ હોરિઝોન્ટલ કોમ્પોનન્ટનો સ્ક્વેર, અને એના આખું લઈ લો સ્ક્વેર રૂટ, એટલે કે પરિણામી ચુંબકીય ક્ષેત્ર આપણને મળશે. ત્યારબાદ B square by 2 mu નું પારિમાણિક સૂત્ર. હવે દેખો, B square by 2 mu છે ને, એને આપણે કહીએ ઉર્જા ના છેદમાં કદ. ખાસ યાદ રાખવાનું, B square by 2 mu naught એને કહેવાય ઉર્જાના છેદમાં કદ. ઉર્જા હોય આપણી પાસે જૂલમાં, એટલે કે kg metre square second minus 2. કદ શું હોય? મીટરનો ક્યુબ. તો આ થઈ જાય આપણી પાસે m1 L minus 1 T minus 2, m1 L minus 1 T minus 2, એટલે કે option D. Okay, mu naught એ શૂન્ય અવકાશની પરમિએબિલિટી છે, કાય એ સસેપ્ટિબિલિટી છે. તો દ્રવ્યની પરમિએબિલિટી શું થાય? દ્રવ્યની પરમિએબિલિટી એટલે કે મ્યુ શું થાય? તો આપણે દેખીએ મ્યુ આર શું હોય આપણી પાસે? મ્યુ આર હોય મ્યુના છેદમાં મ્યુ not. હવે આપણે મ્યુ જોઈએ છે અને આને આપણે ઇક્વલ ટુ શું લખી શકીએ? વન પ્લસ કાય લખી શકીએ, બરાબર? તો આપણી પાસે શું થઈ જાય? મ્યુ બરાબર mu naught one plus chi. આ પણ એક સૂત્ર થઈ જાય. Option okay, D option correct થઈ જાય. ત્યારબાદ હિસ્ટેરિસિસ સાયકલ. હિસ્ટેરિસિસ જ્યારે દિમાગમાં આવે એટલે હિસ્ટેરિસિસનો મતલબ એક જ થાય, લોસ. Hysteresis loss. તો હિસ્ટેરિસિસ જે કર્વ આપશે એની વચ્ચે જે ઘેરાતું ક્ષેત્રફળ છે, એ ક્ષેત્રફળ શું દર્શાવશે? તો એ એક ઉર્જાનો વ્યય દર્શાવશે. શું દર્શાવશે? ઉર્જાનો વ્યય. તો એકમ કદ દીઠ જૂલ ઉષ્મા સ્વરૂપે વ્યય પામતી ઉર્જા. હિસ્ટેરિસિસ એટલે થાય લોસ, બરાબર? તો ઉર્જાનો વ્યય દર્શાવશે હિસ્ટેરિસિસ. ત્યારબાદ પૃથ્વીની સપાટી પર કોઈ એક સ્થાને પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો ઉર્ધ્વ ઘટક સમક્ષિતિજ ઘટક કરતા √3 ગણો છે. સમક્ષિતિજ એટલે HE, તો ZE HE કરતા √3 ગણો છે. તો ટેન આઈ બરાબર શું થાય? ZE ના છેદમાં HE થાય. ZE ના છેદમાં HE નાખો એટલે શું આપે? √3 આપે. તો ટેન આઈ √3 હોય તો આઈનું મૂલ્ય કેટલું હોય બોલો જલ્દી? 60 ડિગ્રી, બરાબર? Complete 60 degree, option B.
સમાન ચુંબકીય ક્ષેત્રમાં વર્તુળાકાર ગતિ કરતા આલ્ફા કણ અને પ્રોટોનના આવર્તકાળનો ગુણોત્તર એ થાય 2 પાઈ એમ ના છેદમાં ક્યુ બી, બરાબર? ટાઈમ પીરિયડ એટલે કે આવર્તકાળ કેટલો થાય? 2 પાઈ એમ ના છેદમાં ક્યુ બી. હવે ટી આલ્ફાના છેદમાં ટી પ્રોટોન લેવો હોય તો બંનેની અંદર અલગ શું હોય? અલગ હોય ખાલી ક્યુ, બરાબર? તો ક્યુ જ્યારે અલગ હોય અને એમ, અચ્છા, એમ પ્રોટોનની પાસે એક એમ ઓફ પ્રોટોન હોય તો એનાથી ચાર ગણું દળ કોનું હોય? આલ્ફા કણનું. આલ્ફા કણની અંદર બે ન્યુટ્રોન હોય, બે પ્રોટોન હોય, તો દળ કેટલું થાય? ચાર ગણું. અને એનો જે વિદ્યુત ભાર છે એ કેટલો થાય? પ્રોટોન કરતા બે ગણું. તો આપણે અહીંયા શું લખીશું? એમ ઓફ આલ્ફા અને B of proton, sorry, Q of proton, okay? અને નીચે Q of alpha, M of proton. થઈ ગયું. ઇન્વર્સ પ્રોપોર્શન કાઢીએ. એમ ઓફ આલ્ફા કેટલો થાય? 4 મલ્ટીપ્લાય બાય ક્યુ ના છેદમાં 2 ક્યુ અને 1, ક્યુ થી ક્યુ કટ થાય, આ થશે 2 બાય 1, એટલે કે 2 બાય 1 જેટલો આવર્તકાળનો ગુણોત્તર આવે, ઓપ્શન એ. ત્યારબાદ 27 ડિગ્રી તાપમાને એક પેરામેગ્નેટિક દ્રવ્યની મેગ્નેટિક સસેપ્ટિબિલિટી આટલી છે, તો કયા તાપમાને મેગ્નેટિક સસેપ્ટિબિલિટી આટલી થશે? એકમાંથી 1.5 ક્યારે થાય? તો મેગ્નેટિક સસેપ્ટિબિલિટી એ તાપમાન સાથે ઇન્વર્સ પ્રોપોર્શનલ હોય, બરાબર? એનું સૂત્ર શું થાય? C by T. C એટલે ક્યુરી કોન્સ્ટન્ટ. તો આપણે સીને કોન્સ્ટન્ટ છે, હટાવી દઈએ. અહીંયા આપણી પાસે રિલેશન રહેશે પ્રપોર્શનાલિટીની અંદર 1 બાય ટેમ્પરેચર. તો આ રીતે થાય. સસેપ્ટિબિલિટી બંનેના મૂલ્યો આપેલા છે, તો 1.5 ગુણ્યા 10ની -5 બરાબર. એક સેકન્ડ. ઓકે, ઇન્વર્સ રિલેશન છે તો ઇન્વર્સની અંદર આવવું જોઈએ. ઓકે, ટીનું મૂલ્ય કેટલું છે? પહેલાં આપણી પાસે 27 ડિગ્રી, 27ને કેલ્વિનમાં કન્વર્ટ કરીએ તો કે 300 કેલ્વિન ના છેદમાં 1 ગુણ્યા 10ની -5. ટી ડેશ આપણે શોધવાનું. -5 -5 કેન્સલ થાય, દોઢ અને એટલે કે 1.5, 1.5નો ઝીરો નીચે નાખી દઈએ તો આ જશે T dash is equal to 300ના છેદમાં 1.5. 300ના છેદમાં 1.5 કરો એટલે આપણી પાસે શું આવશે? તો એ આવશે 200. 200 શું? 200 કેલ્વિન. 200 કેલ્વિન. આ ટેમ્પરેચર આપણે શેમાં લીધું? કેલ્વિનની અંદર. 200 કેલ્વિનને આપણે અહીંયા ડિગ્રી સેલ્સિયસમાં ફેરવવું હોય તો 200 કેલ્વિન એટલે કે 0 ડિગ્રી સેલ્સિયસ પર 200 ને 73 કેલ્વિન થાય તો 200 કેલ્વિન પર કેટલા ડિગ્રી સેલ્સિયસ થાય? બોલો, શું કરવાનું? 73 માઇનસ કરવાના, એટલે કે નેગેટિવની અંદર જતું રહેશે, તો સી ઓપ્શન -73 ડિગ્રી સેલ્સિયસ જેટલું થશે. ખાસ ટેમ્પરેચર દેખવાનું, ટેમ્પરેચર હંમેશા કેમાં લેવાનું? કેલ્વિનની અંદર લેવાનું. ત્યારબાદના ક્વેશ્ચન પર ચુંબકીય વિષુવવૃત્ત પર કોઈ સ્થળે દેખો, વિષુવવૃત્ત આવી ગયું, ચુંબકીય ક્ષેત્ર આટલું છે, સ્થળે પૃથ્વીની ત્રિજ્યા આવી ગઈ. પૃથ્વી શું છે? પૃથ્વી એક ગજિયા ચુંબક તરીકે આપણે લઈ શકીએ. તો ગજિયા ચુંબકને, આ પૃથ્વી છે માની લો, પૃથ્વીનું ગજિયું ચુંબક, પૃથ્વી આમ ગોળ હોય તો એના બે ધ્રુવ છે અને વિષુવરેખા એટલે કે આ રેખા પર આપણે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય શોધી શકીએ. પણ આપણે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય નથી શોધવાનું, અહીંયા ડાયપોલ મોમેન્ટ શોધવાની છે. તો આપણી પાસે યાદ કરો કે વિષુવરેખા પર ડાયપોલ મોમેન્ટ એટલે કે ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર શું લખતા હતા આપણે? બી બરાબર મ્યુ નોટ એમના છેદમાં 4 પાઈ આર ક્યુબ આવું લખતા હતા. વિષુવરેખા પર અક્ષ પર 2 ટાઈમ્સ થઈ જાય. અહીંયાથી એમ શોધવાનું છે ખાલી, તો થઈ જશે 4 પાઈ આર ક્યુબ બી ના છેદમાં મ્યુ નોટ. વેલ્યુ આપણી પાસે દેખો, આર ક્યુબ કેટલું લેવાનું? 6400. બી કેટલું લેવાનું? 0.5 10ની -4. મ્યુ નોટનું મૂલ્ય આપણી પાસે છે. કેલ્ક્યુલેટરથી કેલ્ક્યુલેશન કરી દેવાની, હું અહીંયા કેલ્ક્યુલેશન નથી કરતો. આન્સર આવશે આપણી પાસે 1.31 10 power 23 ampere per metre square. બરાબર, સમજ પડી ગઈ? પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર દેખીને કંઈ અલગ નહીં વિચારવાનું, શું સેમ જ છે. પૃથ્વી એક ગજિયા ચુંબક તરીકે વર્તે છે, તો ગજિયા ચુંબક માટે એની વિષુવરેખા પર ચુંબકીય ક્ષેત્ર સૂત્ર યુઝ કરી લઈશું. ત્યારબાદ એક ગજિયું ચુંબક પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રમાં ટી જેટલા આવર્તકાળથી દોલન કરે છે, તેનું દળ અને કદ ધરાવતા એના જેવા જ ચુંબકીય મોમેન્ટ ચુંબક કરતા 9 ગણી છે. ચુંબકીય મોમેન્ટ કેટલી છે? 9 ગણી. આઈ બરાબર, સોરી, ટાઈમ પીરિયડ બરાબર 2 પાઈ આઈ બાય એમ બી, આ રીતે થાય. બધું જ સેમ છે, ખાલી ચુંબકીય મોમેન્ટ 9 ગણી છે. તો ટી ડેશના છેદમાં ટી is equal to રૂટમાં શું થઈ જશે? એમ ડેશના છેદમાં એમ. તો T dash is equal to T multiplied by T dash કેટલું છે? 9 ગણું, તો 9 એમ એમ કેટલી થઈ જશે? 3 ટી. કેટલી થઈ જશે? 3 ગણી. ઓકે, એક મિનિટ, ઇન્વર્સ રિલેશન છે ને, ટી ચલે છે 1 by root M, inverse relation છે, તો એમ ડેશ નીચે આવશે એટલે એમના છેદમાં 9, તો ટી બાય 9 એટલે કે ટી બાય રૂટ 9 એટલે કે 3 થશે. ટી બાય 3 જેટલું ટાઈમ પીરિયડ થઈ જશે, એટલે ઓછો થશે. ઓપ્શન સી ટી બાય 3, બરાબર. ઇન્વર્સ રિલેશન ખાસ લખવાનું. ચાલો, એક ફેરોમેગ્નેટિક પદાર્થ સમઘન આકારનો ડોમેન રચે છે. હવે સમઘન ડોમેન રચતો હોય તો ડોમેનની પ્રત્યેક બાજુ આટલી હોય, ડોમેનના આટલા અણુ હોય, તો ડોમેનનું મેગ્નેટાઇઝેશન એમ શોધવું હોય શું કરવાનું? આપણી પાસે પહેલાં તો એનું કદ કેટલું છે, તો કદ નીચે આવશે. ઉપર શું આવશે? તો ઉપર ચુંબકીય ચાક માત્રા આપણી પાસે છે અને એની અંદર પરમાણુ આપેલા છે, તો NM capital M, NM ના છેદમાં કદ એમ કેટલો છે? 4 ગુણ્યા 10ની 10 ઘાત. એમ છે આપણી પાસે 16 ગુણ્યા 10ની માઇનસ 24. કદની વાત કરીએ 2 માઇક્રોમીટર છે અને એ સમઘન છે, તો કદ કેટલું થાય? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 અને માઇક્રોમીટર એટલે 10ની માઇનસ 6, એવી કેટલી વખત 3, તો 10ની માઇનસ 18 થાય. તો આપણે લખીએ 2 ગુણ્યા 10ની માઇનસ 6 એનો કરવાનો ઘન. આ થઈ જશે 8 ગુણ્યા 10ની માઇનસ 18 ઘાત જેટલું થશે, બરાબર. કેલ્ક્યુલેશન હું અહીંયા નથી કરતો, કેલ્ક્યુલેશન તમે કેલ્ક્યુલેટરથી કરી લો. તો આન્સર આવશે આપણી પાસે 8 ગુણ્યા 10ની 4 ઘાત, એટલે કંઈક આન્સર આવશે 7.99ની આસપાસ. તો એ લગભગ લગભગ કેટલો થઈ જશે? 8 ગુણ્યા 10ની 4 ઘાત એમ્પિયર પર મીટર જેટલું થશે મેગ્નેટાઇઝેશન. ત્યારબાદ જ્યાં એંગલ, ડીપ એંગલ કેટલો છે? 60 ડિગ્રી. પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના ઉર્ધ્વ ઘટક અને સમક્ષિતિજ ઘટક વચ્ચેનો સંબંધ ટેન આઈ આવડે છે આપણને. ઝેડ ઈ ના છેદમાં શું આવશે? H E. કેટલો છે? 60 ડિગ્રી. ટેન 60 ડાયરેક્ટ રાખું, ટેન 60 કેટલો થાય? રૂટ 3. તો ઝેડ ઈ ના છેદમાં એચ ઈ રિલેશન આપણી પાસે શું બની જાય? ઝેડ ઈ બરાબર રૂટ 3 HE. Option કયો આવશે? Option B. Okay. ત્યારબાદ એમ જેટલી ચુંબકીય ચાક માત્રા અને 2L જેટલી લંબાઈ ધરાવતા નાના ગજિયા ચુંબકની અક્ષ પર ચુંબકના કેન્દ્રથી, દેખો ક્યાં, અક્ષ પર ચુંબકના કેન્દ્રથી ઝેડ અંતરે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય યાદ છે આપણને? તો આવડે જ છે. કેટલું આવે? 2 મ્યુ નોટ એમ ના છેદમાં 4 પાઈ આર નો cube, right? 2 mu naught M ના છેદમાં 4 પાઈ ઝેડ ક્યુબ, ઝેડ અંતરે હોય તો ઝેડ ક્યુબ. ઓપ્શન બી. અક્ષ પર હોય તો 2 ટાઈમ્સ, વિષુવરેખા પર હોય તો 1 ટાઈમ.
ચુંબકીય ક્ષેત્રમાં ડાયામેગ્નેટિક પદાર્થ પર, તો ડાયામેગ્નેટિક પદાર્થને જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં રાખવામાં આવે તો શું થાય? તો ચુંબકીય ક્ષેત્રના પ્રબળથી નિર્બળ ભાગ તરફ ચુંબકીય ક્ષેત્ર જાય, ચુંબકીય ક્ષેત્રના પ્રબળથી નિર્બળ ભાગ તરફ જાય. ત્યારબાદ એક નાના ગજિયા ચુંબકની લંબાઈ 2L, ચાક માત્રા 10, કેન્દ્રથી ઝેડ પર 0.1 મીટર અંતરે અક્ષ પર છે. અક્ષ પરનું સૂત્ર શું છે? બી બરાબર મ્યુ નોટ એમ, અક્ષ પર બે ગણું હોય, છેદમાં 4 પાઈ અને આર નો ક્યુબ. અહીંયા ઝેડ હોય તો ઝેડ નો cube, Z cube. Okay, 4 pi 10 power -7, એમનું મૂલ્ય કેટલું છે આપણી પાસે? 10 ગુણ્યા 2 ના છેદમાં 4 પાઈ છે. કેટલા અંતર પર છે? 0.1 મીટર. 0.1 મીટર, તો 0.1 નો શું થઈ જશે? ક્યુબ. 0.1 નો ક્યુબ કેટલો થાય? 0.1 એટલે 0 10ની -1 પાવર થાય, તો થઈ જશે -3 પાવર. -3 પાવર ઉપર જશે તો +3 પાવર થઈ જશે. અને અહીંયા 4 પાઈથી 4 પાઈ કેન્સલ થશે તો બે અહીંયાથી વધશે અને ત્રણ પાવર ઉપર આવશે, બરાબર? ત્રણ ને એક ચાર, તો બે ગુણ્યા 10ની કેટલી થઈ જશે? -3 ટેસ્લા. શું આવશે આપણી પાસે? ચુંબકીય ક્ષેત્ર ક્યાં? અક્ષ પર, બરાબર? Option C. ત્યારબાદ ચુંબકીય ચાક માત્રાનો એકમ કયો? ચુંબકીય ચાક માત્રાનો એકમ ક્યાંથી શોધશો? ડાયરેક્ટ યાદ રહેતું હોય તો બરાબર, ડાયરેક્ટ યાદ ના રહેતું હોય, જો ડાયરેક્ટ યાદ ના રહેતું હોય તો આપણે શું કરીશું? ટોર્ક બરાબર શું થાય? એમ બી સાઇન થીટા લખીએ. એમ બરાબર શું થાય? ટોર્કના છેદમાં બી. ટોર્ક શેમાં હોય? તો ટોર્ક હોય જૂલમાં, ચુંબકીય ક્ષેત્ર હોય ટેસ્લામાં, તો શું થાય? Joule per tesla, joule per tesla, option D. ત્યારબાદ એક ટૂંકા ગજિયા ચુંબકને 0.32 ટેસ્લાના ચુંબકીય ક્ષેત્રમાં 30 ડિગ્રી ખૂણો બનાવે છે મૂકતા 0.64 જૂલ જેટલું ટોર્ક અનુભવે છે. ટોર્ક જ્યાં આવે એટલે એક જ સૂત્ર આવડે આપણને. ટોર્ક બરાબર શું થાય? M B sine theta. M B sine theta. ચુંબકીય ચાક માત્રા શોધવાની છે તો એમ ટોર્કના છેદમાં બી સાઇન થીટા. મૂલ્ય આપણી પાસે બધા છે. 0.64 જૂલ જેટલું ટોર્ક છે, બીનું મૂલ્ય આપણી પાસે 0.32 અને સાઇન થીટા, થીટા કેટલો છે? 30 ડિગ્રી. સાઇન 30 કેટલું થાય? 0.5. અને અહીંયાથી કટ કરો તો અહીંયા બે, બેના છેદમાં 1/2. આન્સર આવશે આપણી પાસે ચાર. કેટલો આવશે? 4 ampere metre square M, option B. Okay, ત્યારબાદ પૃથ્વી પર આવેલા સ્થળે ચુંબકીય મેરિડિયન અને ભૌગોલિક મેરિડિયન વચ્ચેના ખૂણાને શું કહેવાય? ઇન્ક્લિનેશન એંગલ, એટલે કે દિક્પાત કોણ.
ચલો, ત્યારબાદ પેરામેગ્નેટિક ક્ષારમાં આટલા અણુકીય ડાયપોલ છે, તો ડાયપોલ મોમેન્ટ આટલી છે, તો નમૂનાની મહત્તમ મેગ્નેટાઇઝેશન શોધો. શું કરવાનું? એન એમ મેગ્નેટાઇઝેશન માટે એન કેટલા છે આપણી પાસે? 2 ગુણ્યા 10ની 24 ઘાત. એકની કેટલી? 5 ગુણ્યા 10ની માઇનસ 23 ઘાત. ગુણાકાર કરો એટલે 2 ગુણ્યા 1.5 એટલે 3, 10ની કેટલી થશે? 1 ઘાત. કેટલી આવશે? 30 ampere metre square. Simple, done. Option B. ખાલી જગ્યા ગુણધર્મો માટે ડોમેન બંધારણ આવશ્યક છે. ડોમેન બંધારણ ફેરોમેગ્નેટિક માટે આવશ્યક છે, ખાસ યાદ રાખવાનું, થિયોરિટિકલ ક્વેશ્ચન છે. ફેરોમેગ્નેટિક માટે ડોમેન બંધારણ ખાસ જોઈએ. એમ ચુંબકીય ચાક માત્ર ધરાવતા ગજિયા ચુંબકને બી જેટલું પ્રેરણ ધરાવતા ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે, આથી તેના પર લાગતું ટોર્ક. ટોર્ક શું થાય આપણી પાસે? ટોર્ક બરાબર એમ બી સાઇન થીટા લખીએ. હવે જો સાઇન થીટા આવે તો સાઇન થીટા કેવો છે? ક્રોસ પ્રોડક્ટ, એટલે આપણે એને લખીશું એમ ક્રોસ બી. વેક્ટર સ્વરૂપે લખવો તો એમ ક્રોસ બી. તો ટોર્ક કેટલું લાગે? એમ ક્રોસ બી જેટલું, બરાબર? એટલે કે ઓપ્શન બી જેટલું. તો અહીં આપણે ખાસ જે ટાઈપના ક્વેશ્ચન GUJCETની અંદર પૂછાઈ શકે ચેપ્ટર 5ના એ દેખ્યા. આટલા ક્વેશ્ચન તમે કરી લો એટલે 5 નંબરના ચેપ્ટરમાંથી તમારે કંઈ પણ ટેન્શન લેવાની જરૂર, બરાબર? 20-30 ક્વેશ્ચન છે, એની અંદર જે પણ સૂત્રો આપણે કવર કર્યા એ જ મોસ્ટલી ત્યાં યુઝ થાય છે અને એની અંદરથી જ ક્વેશ્ચન GUJCETની એક્ઝામમાં આવી શકે છે, બરાબર? ચલો.